ભાવનગર શહેરના નારી ચોકડી નજીક એક બાઇક ચાલકનું વેગેનાર કારનું ટાયર ફાટવાના કારણે અકસ્માત થતા ઘટનાસ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડમાં આવેલા કાનજીભાઈ બારૈયા પોતાનું કામ પૂર્ણ કરીને બાઇક લઈને શિહોર તરફ જઈ રહ્યા હતા, ત્યારે નારી ચોકડી નજીક વેગેનાર કારનું ટાયર ફાટ્યું હતું, જેને કારણે અકસ્માત સર્જાતા કાનજીભાઈ બારૈયાનું ઘટના સ્થળ મૃત્યુ નીપજ્યું હતું. ભાવનગર શહેરના નારી ચોકડી નજીક એક બાઇક ચાલકનું વેગેનાર કારનું ટાયર ફાટવાના કારણે અકસ્માત થતા મૃત્યુ નીપજ્યું હતું. ભાવનગર શહેરના માર્કેટિંગ યાર્ડમાં આવેલા કાનજીભાઈ બારૈયા પોતાનું કામ પૂર્ણ કરીને બાઇક લઈને શિહોર તરફ જઈ રહ્યા હતા, ત્યારે નારી ચોકડી નજીક વેગેનાર કારનું ટાયર ફાટ્યું હતું, જેને કારણે કાનજીભાઈ બારૈયા તેનો ભોગ બનતા તેનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું.